તો નર્મદાના એકતા નગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે સંસદમાં અમિત શાહના નિવેદનને લઈને વિરોધ ઉગ્ર બન્યો છે. ત્યારે આ મામલે એકતાનગર ખાતે વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે કરેલા નિવેદનને લઈને વાલ્મીકી સમાજ દ્વારા નર્મદા જિલ્લામાં એકતાનગરના આંબેડકર ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તથા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર ચડાવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે જ આ તબક્કે ઝઘડિયા દુષ્કર્મની ઘટનામાં મૃત્યુ પામેલી માસૂમ દીકરીને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ નોંધાવી અમિત શાહના રાજીનામાની માંગ પણ કરવામાં આવી હતી.
આજ રોજ અમારે જે ભેગા થવાનું કારણ છે એ કારણ આપણા રાષ્ટ્રના મસીહા જેને બાબા સાહેબ આંબેડકર કહેવાય એમનું જો અપમાન થતું હોય એ કારણસર અમારે આજે ભેગું થઈ અને એનો પ્રતિકાર કરવા માટે જ અમે ભેગા થયા છે. કઈ રીતે કે જ્યારથી કેટલાક લોકોનું અપમાન થાય છે, આજે બાબા સાહેબનું અપમાન કર્યું છે, એ પહેલાં ઘણા લોકોનું અપમાન થાય છે, એમાં આદિવાસીનું અપમાન થાય છે, એસસીનું, એસટીનું અને અમારા અક્ષત્રિય સ્ત્રીઓનું પણ અપમાન થાય છે. એ અમે બધું જોતા રહીએ છીએ. જોકે આજે જો આટલું મોટું અપમાન કર્યું હોય બાબા સાહેબ આંબેડકરના આપણે બંધારણ પર, તો એ મહાન અમારા માટે બહુ મહાન એ છે, એક મહાન પ્રતિકાર કરવાનો અવસર આપ્યો છે.
આપણે ભેગા થયા છે વાલ્મીકી સમાજ કેવડિયા કોલોની ખાતે. આજે આપણા જે બંધારણના ઘડવૈયા કહીએ, સંવિધાન જેણે આ દેશનું લખ્યું છે, જેઓએ આજે વાલ્મીકી સમાજ નહીં પણ દરેક નાગરિકને જેને માનવના હકો અપાવ્યા છે, જેને માનવતા પાછી વારી છે, જેઓએ આ સાચા વાસ્તવિક જીવન તરફ દોરવાનો પ્રયત્ન કર્યા છે, એવા મસીહાના જો આજે તમને કહું છું ચેરા થતા હોય, આજે કોઈ પણ હોય, તો આપણે ખરેખર છે દરેકે દરેક માનવે આ સમાજે ખરેખર સાખી લેવાનું ના હોય. આવા દેશના બંધારણના ઘડવૈયાને જો આજે પણ તમને કહું જે તે વખતે ચેરા થતા હતા પણ આજે પણ કર્યા છે, તો એ બરાબર યોગ્ય અને પ્રમાણિક નથી. માટે આપણે આજે એને વખોડી કાઢીએ છીએ અને હવે પછીથી જ્યારે જ્યારે આવા જ્યારે આપણા દેશના ડૉક્ટર બાબા સાહેબના જો વ્યક્તિત્વને જો ચીંધવાનો પ્રયત્ન કરશે તો આપણે ક્યારેક આ વાલ્મીકી સમાજ સાખીને નહીં અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે એકત્ર થઈને લડત પણ આપીશું.
રાજ્યસભાની અંદર સત્ર ચાલુની અંદર આ દેશના ગૃહમંત્રી અમિત શાહ આંબેડકર, આંબેડકર, આંબેડકર એના શબ્દોના ઉચ્ચારથી એમની બાઇટની અંદર એમણે જે શબ્દોનું ઉલ્લેખન કર્યું છે અને ત્યારબાદ પછી એમણે એવું પણ કહેવામાં આવ્યું કે તમે આંબેડકર આંબેડકર કરો છો તો આંબેડકરના નામથી તમે કદાચ ભગવાનનું જો નામ લીધું હોત તો તમને 7 જન્મનું તમને કદાચ તમને એ મળતું, એવું એમનું બાઇટમાં કહેવામાં આવ્યું છે. પણ ખરેખર આ દેશની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ રચિત કરી અને આ વંચિતોને અને દલિતોને એમને આ સ્વર્ગની સીડી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ લોકશાહીનું પર્વ અમારા માટે ખરેખર સ્વર્ગની સીડી તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ આ દલિતો માટેનું ઉત્થાન કરેલું છે.